15 અને 16 જુલાઈ 2025 મંગળવાર અને બુધવારના રોજ the grand Bhagwati ખાતે એફટીએસ મહિલા સમિતિ AHEMEDAVAD દ્વારા પ્રથમ વખત FTS બજાર જીવનશૈલી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં 85 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. AHEMEDAVAD ઉપરાંત સુરત, મુંબઈ, ઇન્દોર, RAJKOT, લુધિયાણા અને કોલકાતામાં પણ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. પ્રમુખ વિનીતા દાદે જણાવ્યું હતું કે સ્ટોલમાં સુંદર jewellery, stylish dress, designer sari, suit, સુંદર રાખડીઓ, gift articles, purse, bedsheets, home decor વસ્તુઓ અને ઘણું બધું છે. સેક્રેટરી સંગીતા મનિયાએ જણાવ્યું હતું કે આ પ્રદર્શનનું ઉદ્ઘાટન પ્રખ્યાત આરજે દેવકીના કરકમળથી કરવામાં આવ્યું હતું અને મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી અપર્ણાજી મિત્તલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી સુનીતાજી સોમાણી, શ્રી હનુમાન પ્રસાદજી ગુપ્તા તેમજ અતિથિ વિશેષ તરીકે શ્રીમતી ઉર્મિલાજી કલંત્રી અને જાણીતા ગુજરાતી ફિલ્મ અભિનેત્રી દીક્ષાજી જોશીની હાજરીએ કાર્યક્રમની શોભા વધારી હતી. ખજાનચી રીટા રસ્તોગી, પ્રદર્શન સમિતિના પ્રભારી સુનીતા કલંત્રી, સહપ્રભારી કુસુમ બાજોરિયા અને મિનલ ડાગા, વૈશાલી મહેશ્વરી અને તમામ અધિકારીઓના અથાગ પ્રયાસોનું પરિણામ છે કે અમે આટલું સફળ પ્રદર્શન યોજી શક્યા. આ પ્રદર્શનમાં 2000 લોકો આવ્યા હતા. એફટીએસ મહિલા સમિતિની ટીમનો આભાર.